મને તો પછી ખબર પડી એટલે અત્યારે તો હું નીકળી ગઈ છું બસ માં બેઠી છું રાજકોટ જાઉં પછી મોરબી જવાની છું પોલીસ ચોકી

એ રીતનું નક્કી કર્યું હતું મારા સાથે પછી મને તો કઈ ખબર નથી મને વોટ્સએપમાં રાજકોટ થી વિડીયો મારા વિડીયો વાયરલ થયા છે માં એટલે મેં જોઈ ગઈ બરોબર જોઈ લીધું એટલે મેં કીધું શું છે શું નથી મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે મેં કીધું એક જોશના બેન કરીને હતા ને એક કાના ભાઈ કાના ભાઈ નું નામ મુકેશભાઈ છે એ મને કઈ ખબર

ફૂલર વિડિયો મને નાખ્યા છે મુકેશભાઈ ભાઈ તારા મારા ભાઈ છે મને આવ્યા એટલે તો હું આવી વાયરલ થઈ હોય એટલે હું આવી છું પણ ની તો આજે તમે મારી વાત સાંભળો કે તુલસી તુલસી બેન કે કોઈ ની આરે તમે જે સ્પા નું કામ કરો સ્પા નું કામ એટલે આપણે જે ઓલા લોહી વેપાર નું કરે ઈ ના ના સ્વાગત કરો બીજા હાર નાખો પતિ પત્ની તરીકે ફોટો પડાવો તો તમને ખબર તો પડે ને કે મને હા મને ખબર પડે છે મને ખબર પડે છે એવું નથી કે મને ખબર નથી પડતી ને હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી હા મને નાઇટ માં મળી જાય ને બીજા નાઇટ માં મળતા એના એનાથી મતલબ હતું બરોબર બાકી મુકેશભાઈ એ કીધું તું કે અમારા સગા છે તું તારે તું ટેન્શન ન લેતી કે મારા સગા છે મારા માસી નો છોકરો થાય છે કે એમના મામા ભુ ના છોકરા થાય છે બરોબર

અમરાવતી હતી હું કામ ઉપર એટલે હું ફોન ઘરે મૂકીને ગઈ પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું મારા છોકરાઓ મને કીધું કે આવી રીતે whatsapp આવ્યા છે જોયા ઘરમાં ઘરમાં મારા આમ તે લાખ રૂપિયા ની વાત આવતી હોય ને તમે કીધું બધી વાત ખોટી મેં આ લોકોના રૂપિયા લીધા નથી ને મારા હાથમાં આ લોકો કોઈ રૂપિયા આપ્યા નથી આ લોકોના છોકરા હું ચોખ્ખો પૂછીશ કે ભાઈ તમે કે ના હાથ માં રૂપિયા આપણે કયો બોલે મેં સાથે ફૂલહાર કર્યો એ ગુનેગાર છું છું પણ આ તો ગુનેગાર નથી ને ભગવાન હા પણ એમાં એવું છે કે હામે જે વ્યક્તિ જે જે મને રેકોર્ડિંગ કર્યું અત્યારે તમે જે જોયો માં મારે માંથી હા ઓલી તમારે ઓલી છે દેવી પૂજક હા જસુબેન નામ છે એનો હા જસુબે ની રેકોર્ડિંગ છે અને એને પછી કાલે જે ફોન ને ઈ ત્યારે તમારો કોઈ ન ઉપડ્યો એટલે વાત થઈ પણ આજે સોલંકી જે છોકરો છે હા અમને તો ખબર જ છે આમને તો એમ કીધું કારડિયા રાજપૂત છું કે કોણે એમ કીધું કોઈ પોતાને ખબર કે મુકેશભાઈ વનકર છે

તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો બરોબર મને રૂપિયા તમે રૂપિયા તમે જશુ માસી બે સમજી ગયા રૂપિયામાં મારા તો નક્કી કર્યું હતું તમે પંદર હજાર રૂપિયા એમાંથી બાર હજાર રૂપિયા આપવા ઈ કે ત્રણ હજાર પછી આપી હજી સુધી ત્રણ હજાર તો આવ્યા નથી મારા ભાઈ બરોબર તમે રૂપિયા ની બાબત માં નામ લ્યો હો મેસેજ ખરાબ વાયરલ થાય એના માટે અમે તમને ઉજાગર કરતા હતા કે ભાઈ કઈ છે એનું ખરેખર સત્ય હકીકત બહાર આવે તો જે આક્ષેપ વિક્ષેપ છે એનો મુડો પડદો હટી જાય છે એ તો જો કે પોલીસ કામ કરી શકશે મને યાદ આવી ગયું કરીને કાપી નાખે ના હું તો હજી અમદાવાદ છું નીકળી છું બરોબર સાંજે રાજકોટ હાજી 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 ભલે કઈ વાતો આ બસ આ હતું એટલે તમે જે લગ્ન કર્યા ને એ લગ્ન કરવા અને એવું કરતા હોય તો ઈ પંદર હજાર હાટું થઈ ને અને કોઈ ના દીકરા ની કે કેમકે તમે આજે ઈ કામ કરો એટલે ઓલા જે જેમાં દલાલો છે ઈ એના પૈસા આટું થાય અને તમને આવું હલાવવાના

મારી બાયડી છે મારી પત્ની છે મારી અધાણ ના છે પૈસા તો એના દોઢ ને પાંચ થાય પણ એ તો સ્ત્રીની જે મર્યાદા છે પણ તમારે તો એ વાત માં જોવું છે મેં તો નાઇટ ના લીધા છે

એનાથી અમારે કોઈ મતલબ નથી પણ આજે તમે બે જગ્યા એ કર્યો એટલે ઓલો અત્યારે ગલાઈ ગયો કેમ કે ભારતની અંદર ફોર્સ પોલીસ છે હા એટલે પોલીસ કાયદાના સબ્જામાં આવી ગઈ તો પછી આપડે એમાં કઈ હાલેટાણ મારે હિસાબે આવી પત્ની મને મળી મને આવી છોકરી મળી રાજી છે એને ખબર નથી તમે એક રાઈટ પૂરતા જ ફેરા ફરો છો પણ તમે એને કાન માં કીધું હોત ને કે ભાઈ મુકેશ તો હાંભરી લે હું તારી પૂરતી બે કલાક પૂરતી ફેરા ફરું છું એવું તમે કીધું ને તો બજાર ચાર ફેરા નો ફરત અડધી કલાક જ ફરત

જેથી કરીને ભારત અંદર ખોટા ઓલા જે બબુડા છે ઊભા ના થાય પૈસા પાછા કરવાના કયો છો ભાઈ વાત સાચી પણ લીધા ન હોય તો કેવી રીતે અમે તો પાંચ પાંચ કરતા હોય તો અમારા રૂપિયા બોલતા હોય

મારા બાય ની નથી તો તમે ભાઈ હું તમારી પત્ની બની જાઉં પણ તમે પત્ની બનવો છો પણ એ પત્ની ના હિસાબે હું તો મારી ઘર વખરી વેચીને તમને પૈસા દેવાનો હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી મારી મિત્ર નથી મારું સાથી નથી તો જીવન સાથી તો માણસ ગોતે છે